Surat જિલ્લાના બારડોલી ખાતે સ્વરાજઆશ્રમ હેલીપેડ મેદાન પર મેળો યોજાયો છે. ગતરોજ એક રાઇડમાંથી લોકો ઉતરતા હતા અને ઓપરેટરે ફરી રાઇડ શરૂ કરી દીધી હતી. જો કે ઉતાવળે રાઇડ શરૂ કરી દેતા બે મહિલાઓ ઇજાગ્રસ્ત થઈ હતી. સમગ્ર મામલે બારડોલી પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. Surat જિલ્લાના બારડોલીના સ્વરાજ આશ્રમના ખાતે હેલીપેડ મેદાન આવેલ છે, જ્યાં દર વર્ષે ઉનાળા વેકેશનમાં મેળો લાગે છે. જોકે મેળામાં આયોજકો દ્વારા યોગ્ય સલામતી તકેદારી રાખ્યા વગર આયોજન કરાય છે. ગતરોજ રાત્રિ દરમિયાન એક મોટી દુર્ઘટના બનતા રહી ગઈ હતી. મેળામાં એક રાઇડમાં બેસેલા લોકો રાઇડ જલ્દી ચાલુ ન કરાતા રાઇડમાંથી ઉતરી રહ્યા હતા, ત્યારે લોકોને ઉતરતા જોઈને રાઇડના ઓપરેટરે ઉતાવળે રાઇડ ચાલુ કરી દીધી હતી, જેથી બે મહિલાઓ ફંગોળાઈ ગઈ હતી, ઇજાગ્રસ્ત થઈ હતી. સમગ્ર મામલે બારડોલી પોલીસ હરકતમાં આવી હતી. સમગ્ર ઘટનાના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થતા તંત્ર સફાળું જાગ્યું હતું. મેળાના સંચાલકોને પોલીસ મથકે બોલાવાયા હતા અને તપાસ શરૂ કરી હતી.
ગઈકાલે જે અત્યારે સ્વરાજ આશ્રમના મેદાનમાં આનંદ મેળો ચાલી રહ્યો છે, એમાં એક બેન બાળક લઈને બ્રેક ડાન્સ કહેવાય છે, જે આઠેક ફૂટની હાઇટનું હોય છે અને એમાં બાળકોને બેસાડતા હોય છે, અને બાળક લઈને બેઠેલા અને ઉતરવા જતાં એમનો પગ મચકોડાઈ ગયેલો અને તે બાબતે અમે તપાસ પણ કરેલી. એ ગુજરાત મનોરંજન કર અધિનિયમ ઓગણીસો ને સિત્યોતેર મુજબ એમાં giant wheel, નાવડી, break dance, dragon train, bouncy, mini train, caterpillar એ બાળકોના અલગ અલગ રાઇડ્સની આવે છે મનોરંજન માટેના, અને એમાં અત્રેથી પરમિશન આપવામાં આવતી હોય છે કે ભાઈ બાળકોના મનોરંજન માટે એ થાય છે. અને પછી તપાસ કરતાં માલુમ પડ્યું કે ભાઈ એ બેનને પગની મોચ આવેલી છે, અત્યારે એમને સારું છે, કોઈ દવાખાને દાખલ થયા કે એવું નથી અને ઇલેક્ટ્રિક ખામીના કારણે કંઈ થયું હોય એવું પણ નથી. તેમ છતાંય પણ આગળની તપાસ હજી ચાલુમાં છે અને પીઆઈ પોતે તપાસ કરી રહ્યા છે. આગળ કંઈ હકીકત એવી જાણવા મળશે તો તાત્કાલિક એના ઉપર પગલાં પણ લેવામાં આવશે. એની હાઇટ બી ઓછી હોય છે, હાઇટ એટલી બધી હોતી નથી અને બાળકને લઈને સ્વાભાવિક લેડીઝ ઉતાવળમાં કદાચ નીચે ઉતરે તો આવું બની શકે. અત્યારે એવું તારણ છે, પણ એવું લાગશે કે ભાઈ ખરેખર ખામીના કારણે થયું છે તો તપાસ ચાલુમાં છે અને એના યોગ્ય પગલાં લેવામાં આવશે એના ઉપર.